શું તો ખરા, આ રહોડામાં કેવું ભર્યું છે કાંઈ હમ.
મમ્મીજી, કંઈક ખાવા માટે મળશે અહીંયા? જુઓ ને, બહુ ભૂખ લાગી છે.
તે ભૂખ લાગી હોય તો આ હાથે બનાવીને ખાઈ લ્યો. કાં અમે કાંઈ નવરી ના છે અહીંયા? આ ગમે ત્યારે તમે ઉઠો ને અમે તમે આમ રાજાશાહીની જેમ તમને ધરી દઈ ખાવાનું.
મમ્મીજી, એમાં એવું છે ને કે મારે છે ને બહાર જવાનું છે, એટલે મારી પાસે ટાઈમ નથી અત્યારે રસોઈ કરવાનું.
કાં આ રાંધવાનો ટાઈમ નથી, તે ગળસવાનો ટાઈમ છે. તે હું તને એમ કહું છું કે આ હંધું છે હું, આ આવા ગાભા કા પહેર્યા છે તે?
અરે, શું કહો છો તમે? આમાં શું વાંધો છે? આને શોર્ટ કુર્તી કહેવાય.
એ આ તારા ગાભા છે ને અહીંયા ગામડામાં નું હાલે હો. અને જે પહેરતા હોય ને એ પહેરો. અમે હાડીયું પહેરી છે. આ તારી જેઠાણી એ હોતન હાડી પહેરે છે, તે તને શું તકલીફ પડે છે? હે,
અરે, એમને ગમતું હોય એટલે એ પહેરે છે.
એને નથી ગમતું, એ શહેરથી જ આવી છે. આ સત્તાય આ ઘરમાં આવી પૈણીને આ ત્યારથી હાડીયું પહેરે છે. આ તને જ તકલીફ છે.
હા, મને તકલીફ છે. મેં તમને પહેલાં જ કીધું હતું ને, લગ્ન પહેલાં જ આપણી વાત થઈ ગઈ હતી કે હું લગ્ન પછી સાડીઓ પહેરીને નથી ફરવાની.
તો મેં તને ના નહોતી પાડી, પાડી હતી કે ન પહેરતી એમ?
પણ આવી જ વાત થઈ હતી. અને તમારા દીકરાને પૂછી લેજો, એની પાસે બી મેં પહેલાં જ ચોખવટ કરી હતી કે મારે સાડી પહેરીને નથી ફરવું.
એ આમ જો રીતિકા, આ તું ભલે શહેરમાંથી આવી હોય એ મારે નથી જોવાનું, પણ આ ઘરમાં હાડીનો રિવાજ છે, તે હાડીયું જ ઓઢવાની થાય. તને ક્યાં માથે ઓઢવાનું કહીશ કે ગામના ભાભલાઓનું માથે ઓઢજે? હાડીયું ખાલી પહેરવાનું કે તોય તકલીફ પડે છે તને તો.
હા, તો તકલીફ પડે છે એટલે તો નથી પહેરતી. અને બીજી વાત એ મમ્મીજી કે મને છે ને જે ગમશે એ જ હું પહેરીશ, ઓકે? એટલે
અને આ ઘરમાં તને ગમશે એ કાંઈ નહીં થાય. આ આજુબાજુવાળા વાતું કરે ને એ મને હસોડું નહીં પોહાય.
મમ્મી, આ લોકો પાસે મોઢું છે તો વાત તો કરવાના જ છે.
તે માણા ભાળે ને એવી વાતું કરે. આપણે કોઈને મોકો જ ન અપાય કે માણા બોલીને જાય, સમજી?
જો જેને વાત કરવી હશે ને એને મોકાની જરૂર નહીં હોય, એટલે મોકો તો એ લોકોને ગમે ત્યાંથી એ લોકો શોધી જ કાઢવાના છે. એટલે મારે જે પહેરવું હશે એ જ હું પહેરીશ, અને આમાં શું વાંધો છે?
ભૂંડિયું લાગો ભૂંડિયું. આ ગામ વસડે જાવ ને તો હંધાય આમ આ ડોળા ફાડી ફાડીને જોયા કરે કે આ કોની વહુ આવી. તે મારે તો સાંભળવાનું ને આ ડોહ્યું મંદિરે જાવ ત્યારે.
તો હવે બધા મંદિરમાં ભગવાનને જોયા કરતા મને જોઈએ છે, તો એમાં મારો કંઈ વાંક નથી.
તે ડોહું તમે એવા ગાભા પહેરીને જાવ તો ગામ જોયા જ કરે ને, હાડી ઓઢીને જાવ તો કોઈ ન જોવે.
પણ મને સાડી પહેરવાની નથી ફાવતી. અને તમારે છે ને મને કંઈ ખાવાનું આપવું હોય તો આપો, નહીં આપવું હોય તો હું મારું કંઈ કરી લઈશ.
તો કરી લે ને. તો તને કોણે કીધું કે તું અહીંયા આવીને માંગ એમ?
બસ. મારી ભૂલ થઈ ગઈ ને કે હું અહીંયા આવી એટલે તમારી આટલી બધી કચકચ મારે સાંભળવી પડી.
આમ જો, કસકસ કરવાનો કાંઈ મને છે ને શોખ નથી. આ તમે કરો છો ને એવું મને એમ હતું કે નવી નવી છે તો વળી નથી કેવું, તો જાતે નથી સમજાતું? હે, હાથે આમ જોવા તો નથી મારા આમ આમ આંખ હોય ને તો જોઈને માણસ સુધરી જાય કે તમને સમજ નથી પડતી?
મને બધી જ સમજ પડે છે, સમજ તમને લોકોને નથી પડતી. અને મારા વિચાર એકદમ સારા જ છે, તમારા લોકોના વિચાર સારા નથી કે તમને લોકોને આવા કપડાં પણ ખરાબ લાગતા હોય.
ઠેક તે અમે મૂર્ખી ના હાવ હાવ એટલે હાવ મૂર્ખા ને તમે જ હાચા એમ ને તમે જ હારા.
સમજી ગયા ને?
હવે હાલતી વેતી નહીં થા, આ જે કરતી હોય ને એ કર, અને મારી સામે છે ને ઊંચા અવાજે વાત ન કરતી હો.
તમારી સામે ઊંચા અવાજે વાત નથી કરી, જે સાચું છે ને મેં એ જ કીધું તમને.
ખબર છે આ હાસા ખોટા છે ને અત્યારે મારી સામે નથી કરવાના થતા. આ જેટલું કહીને એટલું કરો તો બહુ થઈ ગયું. અને વહેલા ઉઠો ને રહોડા ભેગા થાવ.
મેં તમને કીધું ને અત્યારે મારે બહાર જવું છે એટલે મારી પાસે ટાઈમ નથી તમને.
ક્યાંય નથી જવાનું. આ ડેલીની બહાર ક્યાંય પગ નથી મૂકવાનું થતો. બોલો શું કરવાનું થાય છે તમારે?
એમ તો પછી જોઈ લેજો કે હું ઘરની બહાર નીકળું છું કે નહીં.
હા, તો જોઈશું કે તું કેમ નીકળે છે ઈ.
સારું તો જુઓ, અને જોઈશું નહીં, અત્યારે ને અત્યારે જ જુઓ. અત્યારે જ હું મારા રૂમમાં જાઉં છું ને પર્સ લઈને સીધી બહાર. ઠીક છે?
જોઉં છું કે મારી ઉપર વટ થઈને કેમ ડેલીની બહાર પગ મૂકે છે.
PM Gujarati production.
હું કુમાર તમે ધારી છે હવે ઘરમાં?
અરે સાળા સાહેબ, તમે આવો આવો, કેમ છો?
હું કેમ હોય, આ કઈ ફરિયાદો સાંભળવાની છે મારે? આ મારી બેનને અહીંથી મોકલી દીધી ઘેરેથી, તો તમારી ઘેરે આવી તો મારે ફરિયાદો સાંભળવાની નકરી.
કેમ, શું ફરી પાછી ફરિયાદ આવી છે?
અરે આ તમારી, મારે હું કેવું, તમારા મમ્મી જે ગામડેથી આવ્યા છે તો હવે એને હક લેવા દ્યો ને ભાઈ. આ શહેરનું જીવન જીવતા હોય તો એવું જીવન જીવવા દ્યો ને, તમને શું વાંધો છે?
અરે વાંધો કંઈ નથી, પણ હવે મારા મમ્મી છે ને જૂના વિચારસરણીવાળા છે, અને આમ પણ હું ઘરમાં પ્રયત્ન કરું જ છું કે બધા ઘરમાં સરખી રીતે સેટ થઈ જાય. હવે રીતિકા છે કે જે થોડો ઘણો વિરોધ કરે છે, જો તમારી બેન વિરોધ કરવાનું બંધ કરી દેશે ને તો તો સાળા સાહેબ બધું રેડી જ છે. આ ઘરમાં મમ્મીને મનાવવાની જવાબદારી મારી જ છે, હું મનાવી જ લઈશ.
અરે વિરોધની વાત તમે એમ કહો છો વિરોધ કરવાનું બંધ કરી દે, એ શું કામ વિરોધ કરવાનું બંધ કરે એમ કહો ને? એ અત્યારના મોડલ જમાનાના કપડાં પહેરે છે તો એમાં શું વાંધો? કાંઈ એવા તો કપડાં હાવ ટૂંકા કપડાં પહેરતી નથી કે તમને શરમ આવે.
શરમ આવવાની વાત જ નથી, પણ શું છે કે અમારા સમાજમાં, અમારા પરિવારમાં અને અમારી જે જૂની રીત રિવાજ છે ને એ પ્રમાણે અમારી ઘરમાં આવું બધું ચાલતું નથી.
જુઓ, રીતિકાને છતાંય મેં વાત કરી છે અને ઘણી બધી બાંધછોડ પણ અપાવી છે. કહ્યું છે કે તારે જીન્સ પહેરવાનું, ટોપ પહેરવાનું, પણ આખું પેલું જે અડધું અડધું ને ટૂંકું ટૂંકું પહેરે ને એવા કપડાં નહીં પહેરવાના. અને ખાસ આ બધું તો જ્યાં સુધી મારા મમ્મી છે ને ત્યાં સુધી જ રાખવાનું છે. પછી તો મને કોઈ ફરક નથી પડતો કે રીતિકા કેવી રીતે રહે છે, કેવી રીતે નહીં.
આ સમાજ ને પરિવાર ને એ બધું છે ને ગામડે સારું લાગે. ગામડે બધા આ કહે ને કે આવા કપડાં ન પહેરાય, આવી રીતના ન રહેવાય તો સારું લાગે. હવે અહીંયા રહેતા હોય તો અહીંયા ક્યાં અહીંયા સમાજ પરિવાર જોવા આવે? એક સોસાયટીમાં તમે 17 ગામના રહેતા હોય, 17 પરિવારના રહેતા હોય, 17 અલગ અલગ જ્ઞાતિના રહેતા હોય, તેમાં ક્યાં કોણ કોઈ વાતો કરે છે?
પણ અમારે મોસ્ટ ઓફલી બધા અહીંયા સુરતમાં જ રહે છે ને એટલે. અને આમ પણ જુઓ, મારા મમ્મીનો સ્વભાવ થોડો કચકચિયો છે, હું માનું છું, પણ રીતિકાને પણ તમે થોડીક સમજાવો ને કે એ પણ ઘરમાં થોડીક રીતભાત પ્રમાણે રહેતા શીખે.
જો હું તમને પેલી ચોખવટ વાળી વાત કરી દઉં, તમને હજી ખબર છે ને મારા પપ્પાની, એના સુધી હજી વાત નથી પુગાડી. જો એના સુધી વાત પૂગશે ને તો છૂટું જ થાય. આ તો સારું છે રીતિકાએ મને ફોન કર્યો છે, મારા પપ્પાને ખબર પડી છે ને તો કારણ વગરની film થાય મોટી.
ના ના,
એટલે હું તમને કહું છું, તમારે ઘરમાં જે રીતનું રાખવું હોય, તમારા ભાભીને સમજાવો હોય તેને સમજાવો, તમારા મમ્મીને સમજાવો હોય તેને સમજાવો, તમારા ભાઈને સમજાવો હોય તેને સમજાવો. મારી બેન અહીંયા જેમ રહેતી ને એમ જ ત્યાં રહે. એ તમને પહેલા ચોખવટ કરી હતી અમે.
જુઓ સાળા સાહેબ, તમે સસરાજી સુધી આ વાતને નહીં પહોંચાડતા અને મારે વાતને લંબાવવી પણ નથી. હું મારી રીતે ઘરમાં પ્રયત્ન કરીશ કે ઘરના લોકોને સમજાવી શકું. અને આમ પણ હમણાં લંચ ટાઈમ પડવાનો છે ને ત્યારે હું ઘરે જ જવાનો છું, તો ત્યારે હું વાતચીત કરી લઈશ, તમે ટેન્શન ના લો.
જો એ તમારે જે વાત કરી કરજો. હવે જો રીતિકા મને કાંઈ ફરિયાદ કરશે એટલે હું ડાયરેક્ટ મારા પપ્પાને વાત કરી, પછી તમે મને કહેતા ને, કારણ કે મારે આ કાંઈ વિશે વિશે સાંભળવું, પછી જો એને ખબર પડી છે ને તો મારો વારો પડી જાય કે તે અત્યાર સુધી કેમ મારી સુધી વાત ન પુગાડી.
ના ના, નહીં, ફરિયાદ નહીં આવે આજ પછી ક્યારેય. બસ શાંતિથી આવ્યા છો તો બેસો, આપણે સારી વાત કરીએ અને ચા પાણી મગાવું છું.
હા.
છોટું, ચા પાણીનું કહી દે ને. હા.
ઓહો હો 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 હો, આ નસીબ તો તું જ લઈને આવી છો.
કેમ, શું થયું?
આઈશ કે ટૂંકા ગાભા પહેરતા થયા, પછી આ ડબલા વાપરતા થયા, ડબલામાં જોતા હી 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 કરતા થયા. ત્યાં હું આ કઈ આ ઠૂસવાની વસ્તુ છે?
તો શું છે આ?
હવે આવા તો છે ને કૂતરાની હવે બિસ્કિટિયા નાખો ને તો ઈ નથી ખાતા, તે તમારા માણા ઢીચે છે અને આ ઠૂસે છે.
તમને લોકોને છે ને ખબર નથી, અમારા શહેરમાં બધા લોકો આજ ખાતા હોય ને. હું શું ખાઉં ને શું નહીં ખાઉં એ કહેવાવાળા તમે કોણ?
આ ઘરની મોભી સમજી? અને આ ઘરમાં છે ને હંધી મને ખબર પડે છે કે મારે કેમ રહેવું અને કેમ નહીં. તે હું તને એમ કહું છું કે આ રહોડામાં શાક રોટલા પડ્યા છે, ઈ ઠૂસતા હું વાંધો આવે છે તને? આ જોર થાય છે કઈ?
આ નાસ્તાનો ટાઈમ છે, આ નાસ્તાના ટાઈમમાં હું શું શાક રોટલી ખાઉં?
લે કરો વાત. અત્યારના જુવાનિયાને તો નકરું આવું જ ખાવા જોઈશી, તે ક્યાંથી હાથ ટાટી હાલે? આ હાસો ખોરાક ખાવ ને ડોહો.
જુઓ મમ્મીજી, તમે શાક રોટલી ખાઓ છો, મેં તમને કોઈ દિવસ આવીને એમ કહ્યું કે આ શું છે? અમારા શહેરમાં તો બધા લોકો આવો નાસ્તો નથી કરતા, બિસ્કિટ ખાય છે, મમરા ખાય છે, નાસ્તો કરે છે, આમ બહારનું ખાય છે. મેં તમને એવું કોઈ દિવસ કીધું? તો તમે મને શું કામ કહો છો કે મારે શું ખાવું ને શું નહીં ખાવું? અને રહી વાત કપડાની, આને ટૂંકા કપડાં ન કહેવાય. ટૂંકા કપડાં તમને પહેરીને બતાવીશ ને તમે કહેજો.
ઠીક, ત્યાં ટૂંકા ન કહેવાય એમ ને? તે અમને કાંઈ નથી ખબર પડતી. આ તમારી કદાચ દિવાળી વધારે જોઈશે અમે, સમજી? અને સાંભળ, આ જટિયા છે ને, આ જટિયા એ બાંધતા ફરો, હારીના નથી લાગતા, જટિયા ખુલ્લા રખડે તે લઈને.
આને ફેશન કહેવાય.
આ તમારી ફેશન ગઈ ચૂલામાં, રાખ કરી નાખો. આ ફેશન ને વ્યસનમાં તો માણાએ જિંદગી બરબાદ કરી નાખી છે તમારા જેવા તો.
તમને પોતાને તો કઈ ખબર પડતી નથી. અરે કોઈ દિવસ શહેરમાં ગયા નહીં હોય ને એટલે ખબર જ નથી તમને લોકોને.
ઈ સારું છે. આ ગૌઢા એમને એમ નહોતા કહેતા કે આ ગામડાની હવા ને શેરની દવા. આ શેર માર્યો ને તો આવું ઠૂસો તે દવામાં નાખવા પડે, તે ગામડામાં શાક રોટલા ખાઓ ને હવા હારી લ્યો ને.
હમણાં 2-3 દિવસ તો તમારી જ તબિયત ખરાબ હતી, શાક રોટલી ખાઈને.
તે કોક દી થઈ જાય માણસી, આ મશીને ખરાબ થઈ જાય છે તો ભગવાને બનાવેલા મશીન કોક દી તો ખરાબ થાય જ ને ડોહો.
મારે છે ને તમારા કોઈ પણ ભાષણ સાંભળવા નથી, ઠીક છે?
આમ જો, ભાષણ લાગતું હોય કે દબાણ લાગતું હોય, જે લાગતું હોય એ લાગે, પણ હું ઘરમાં જે કહું છું એ હંધી વાત તારે માનવાની થાય છે. બોલ, શું કરવાનું થાય છે તારે?
નહીં માનું તો શું કરવાના? હું તો આજ ખાઈશ, તમારે ખાવું હોય તો તમે બી ખાઓ. લો લો ખાઓ.
ખા તું.
ના ખાઓ ને,
ના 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 ના, તું ખાઈ લે, અમારે હાથ ટાટે નથી ભાંગવા. આ તમે અમારી જેવડી ઉંમર થાય તેથી ખબર પડશે કે આ બિસ્કીટિયા જે ઠૂસ્યા હતા પેટમાં ઈ કામ નહીં આવે. અડદિયાના ડબ્બા ભર્યા અડદિયા ખાવ.
અમને ખબર પડશે ને અમે અમારું જોઈ લઈશું. તમારે મારી ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
આજ વાંધો છે, માવતર કે સાંભળવું નથી, અને આજકાલની વેજાવું તો એના મનમાં એમ કરે.
મારી મમ્મીએ તો કોઈ દિવસ મને આવી રોકટોક નથી કરી, તો મારી જે સગી માએ મને આવી રોકટોક નથી કરી તો તમે કોણ આવું બધું કહેવા વાળા?
લે કરો વાત કે મારી હગી માએ રોકટોક નથી કરી, તે હું તારું ભૂંડું નથી વિચારતી, સારું વિચારું છું. આ કાલ હવારે દીકરા થાય તમારા ઘરમાં, તે તમે શું કરશો આ ઉખાઈને? તો
મેં તમને પહેલા બી કીધું ને, એ બધું મારું હું જોઈ લઈશ. તમે તમારું જુઓ, તમારું ધ્યાન રાખો. અત્યારે ધ્યાન રાખવાની જરૂર છે ને તમને છે. ઉંમર થતી જાય છે તમારી.
લે કરો વાત, ઉંમર તો તમારી થાહે તે શું કરશો તમે? અમારે તો હાથ તાટી હાલે છે, તમારો નહીં હાલે. તેથી લાકડી લઈને હાલજો.
તમારા હાથ ટાંટિયા હાલે છે ને, તો જાઓ રસોડામાં ને તમારા માટે ખાવાનું બનાવીને તમે પોતે ખાઈ લેજો. મારે શું ખાવું છે, શું નથી ખાવું, મારે શું પહેરવું જોઈએ, શું નહીં પહેરવું જોઈએ, એ બધું હું વિચારી લઈશ.
એ કરેલા ભોગવો તો હો, આ અમે હૈલા.
દેવાંગભાઈ,
હા ભાભી, અરે પણ આ શું કરો છો તમે?
આ વાત કરવા આવી છું, પણ ધીમે ધીમે કરવી પડે એમ છે એટલે.
ધીમે ધીમે એટલા માટે નજીક આવું છું. બોલો બોલો, તમ તારે ધીમે ધીમે શાંતિથી વાત કરજો.
એટલું ધીમે નથી બોલવાનું. આ રીતિકા ક્યાં છે?
રીતિકા ખબર નહીં ક્યાં ગઈ હશે.
તો પછી જોરથી બોલો ને. મને શું ખબર, મને લાગ્યું કે ઘરમાં હશે ને સાંભળતી હશે ને, એટલે હું ધીમે ધીમે બોલતી.
ભાભી, તમે જ કહ્યું કે ધીમે ધીમે ને ખાનગીમાં વાત કરવાના છે, તો મને એમ હતું કે મમ્મી વિશે કંઈક વાત કરવી હશે. શું તમે પણ
મમ્મી વિશે અને હું ક્યારેય વાત ન કરું. તમને ખબર છે, મમ્મી વિશે મારા મનમાં કોઈ દિવસ કોઈ વાત હોય જ નહીં. બોલો.
અત્યાર સુધી રોજે રોજ ફરિયાદો કરતા હતા, ભૂલી ગયા? હા, મમ્મી બહુ રોજ વહેલા વહેલા મંદિરે જતા રહે છે, બહુ લેટ આવે છે, આ તે.
નહીં, તમે કરવા શું માંગો છો? તમને એમ છે ને કે મારી અને મમ્મીની વચ્ચે ઝઘડો થાય? મને ખબર જ છે, આ રીતિકા બહુ ઓછા પડતા હતા એટલે હવે એના ધણી એનો સાથ આપશે. બોલો લ્યો.
સાથ આપવાનો સવાલ જ ઊભો નથી થતો.
તો એવું જ થયું ને. ધીમે બોલો ને. મમ્મીની વાત આપણે કરવાની જરૂર જ નથી. હું તમને જે વાત કરવા આવી છું એમાં તમારું ધ્યાન નથી અને તમે મારી અને મમ્મીની વાતો કરો છો.
મતલબ મારો આટલો આટલો અવાજ છે છતાં ધીરે બોલવાનું મારે, અને તમારો આટલો આટલો ઊંચો ઊંચો અવાજ છે છતાં પણ તમારે તો જોરથી જ બોલવાનું એવું.
બાય બોર્ન ફોલ્ટ છે, નથી ધીમે બોલાતું તો શું કરવાનું?
તો પછી મારે પણ બાય બોર્ન જ છે બધું, એટલે આવી રીતના જ અવાજ રહેશે.
જો જો, આ તમારી બાયડીને સમજાવો, દિવસે ને દિવસે છે ને એના પરાક્રમો વધતા જાય છે.
ભાભી, આજે ફરી પાછી એક ને એક વાત.
ફરી પાછી એક ને એક વાત. જ્યાં સુધી એ સુધરશે નહીં ત્યાં સુધી ઘરમાં આની આ વાત ચાલવાની છે. જો અત્યાર સુધી મમ્મીની વાતો કરતી હતી ને, મમ્મી આમ કરે ને મમ્મી તેમ કરે, આ તો મમ્મીથી જાય એવી છે.
હમ હમ તમને વાંધો બધા લોકોથી છે ભાભી, મતલબ આવું કંઈ થોડી હોય. આ તમે મોટા ભાઈની ફરિયાદ કરો છો, મમ્મીની ફરિયાદ કરો છો, આજે રીતિકાની ફરિયાદ કરી, કાલે ઉઠીને મારી પણ ફરિયાદ કરશો.
કરવી પડે બાપા. જો આપણે એક પરિવારમાં રહેતા હોય ને કોઈ માણસ આપણી વાત ન માને તો ફરિયાદ તો કરવી જ પડે ને.
હા,
હું તો એના પપ્પાને ફોન કરવાનું વિચારતી હતી, પણ મને થયું કે પહેલા મારા દેરને કહી દઉં.
જો જો જો, મારા સસરાને ફોન નહીં કરતા ભૂલે ચૂકે પણ. તમને ખબર છે મારા સસરા છે ને ખોપડી આઈટમ છે. આવું કહેતા નહીં પાછા રીતિકાને, આ તો ખાલી તમને કહું છું, પર્સનલ વાત છે એટલે.
હા, તો એ જ કહેવાય ને.
નહીં કહું રીતિકાને એવું બિલકુલ નહીં કહું કે દેવાંગભાઈ એમ કહેતા હતા કે તારા પપ્પા તો ખોપડી છે.
અરે પણ તમે પણ ખરા છો, હા. આટલું બધું જોર જોરથી શું કામ બોલો છો? હજી સવાર સવારમાં મારો સાળો આવ્યો હતો, આ જેમ ફાવે એમ બોલીને ગયો છે.
તમને?
તો શું કરે બીજું?
અરે એને કહેવાય ને કે તારી બેનને સમજાવ ભાઈ, તું અમને નહીં, અમને તો બધી ખબર પડે જ છે.
એનું કહેવાનું એમ છે કે એની બેના ઘરમાં આવી છે તો પહેલાં ઘણી બધી બોલીઓ થઈ હતી, એ બધી બોલીમાં મેં આ જ પાડી હતી, તો પછી હવે એનો શું વાંક છે તમે જ કહો.
હમ,
હવે શાંતિથી રહેવા દો ને ભાભી.
બરાબર.
અને આમ પણ નવી નવી આવી છે બિચારી, થોડો ઘણો સમય આપો સેટ થવાનો, એને સમજવાનો અને સમજાવવાનો. હા, એ પણ સમજશે થોડું ઘણું, ને થોડું ઘણું આપણે પણ જતું આવતું કરીશું એટલે બધું ચાલશે બરાબર. પણ તમે જો કે બસ એકને એક વાત પકડીને બેસો છો, આવી રીતે બહુ વધારે ફરિયાદો નહીં કર્યા કરવાની. ઘર છે, ઘરમાં તો ક્યારેક વાસણો ખખડે પણ ખરા.
એમ ઓ ભાભી પ્લીઝ, હું તો કંઈ જ કામ નહીં કરું, મને તો કંઈ જ ગમતું નથી, આમ છે તેમ છે.
વાહ ભાભી, ખરેખર ગ્રેટ બોલી લો છો. અરે હું તો કહું છું કે તમે જેને ઇંગ્લિશ બોલવાનું શરૂ જ કરી દો. અરે શું આવા કપડાં પહેરીને આટા મારો છો આટલા?
Shut up you idiot. કેવું લાગે આવું કોઈ બોલે તો કેવું લાગે? આ બધી વાતમાં આવું કર્યા કરે છે, બોલો. ઇડિયટ ને ફૂલ ને ખબર નહીં શું શું ઇંગ્લિશ બોલે છે. દેવાંગભાઈ, હું ભણેલી છું પણ આટલી બધી નથી કે મને બધું સમજાય.
પણ છતાંય તમે બોલી બહુ સારું લો છો. મતલબ સમજાય ના સમજાય એનાથી શું ફેર પડે છે હે ભાભી? હા, તો બોલવાથી મતલબ છે. હું તો કહું છું કે તમે છે ને ચાલુ કરી જ દો. અને મમ્મી પણ ઘણીવાર રોકે ટોકે છે. મમ્મી કહે છે કે આવા કપડાં નહીં પહેરવાના, પહેલાં નહીં પહેરો. હું તો કહું છું તમે બંને વહુઓ એક સરખા કપડાં પહેરશો ને તો.
ના બાપા ના, બિલકુલ નહીં. મારા બાપને ખબર પડે ને તો અહીંયા આવીને ગળું કાપી નાખશે મારું, ખબર છે?
હાઈલા, તો તમારા પપ્પા તો મારા સસરા કરતાં ઊંચા લેવલના.
સવાલ જ નથી ને. મારા પપ્પા છે ને માન મર્યાદાને મોભો જાળવવા વાળા છે. સાડી સિવાય કોઈ કપડું સસરાના ઘરે ન પહેરે. ભૂલે ચૂકે ખબર પડશે ને તો મારો વારો કાઢી નાખશે.
વાંચ્યું હતું એક જગ્યાએ સ્ટેટસમાં, માન મર્યાદા અને મોભો.
એટલે તમે કહેવા શું માંગો છો? હું સ્ટેટસ વાંચીને અહીંયા બોલું છું?
ના ના, આ તો કદાચ તમે વાંચ્યું હોય, તમને પણ યાદ રહી ગયું હોય, મને પણ યાદ રહી ગયું હોય. પણ જો છોડો હવે, તમે ગુસ્સો નહીં કરો. વાત રહી રીતિકાને સમજાવવાની, તો રીતિકાની સાથે હું વાતચીત કરી લઈશ. પણ હા, છેલ્લે તો એટલું જ કહીશ કે તમે પણ બધા થોડા થોડા તો બદલો, એને પણ બદલાવીશું ને આપણે બધા થોડી થોડી, મતલબ બધી બાજુથી થોડો થોડો પ્રયાસ થશે ત્યારે. ના ના ભાભી, જુઓ તમે એમ બંગડી નહીં ચડાવો, તમારે બદલવાની કોઈ જરૂરિયાત જ નથી. તમે બરાબર જ છો ઘરમાં. આ જેવી રીતના તમારું રાજ ચાલતું આવ્યું છે એવી રીતના તમારું રાજ ચાલતું રહેશે.
હા તો હવે છે ને તમારી બાયડી નવી નવી આવી હોય ને તો ભલે આવી હોય, સમજાવીને રાખજો. આ જ્યારે ત્યારે જેમ તેમ મને પણ બોલી લે છે એટલે શું હું શું કાંઈ સાંભળવા આવી છું?
ના રે ના, સંભળાતું હશે પણ ક્યારેક સાંભળી લો તો કંઈ ફરક નથી પડતો. મતલબ હું પણ સાંભળી લઉં છું ને ભાભી, ક્યારેક ક્યારેક હું પણ સાંભળું છું.
તમે છે ને અત્યારે ઘરની બહાર વયા જાઓ છો કે નહીં?
જાવા જ છું, આ ફોન આવ્યો હતો. હવે તમે જવા દેશો તો હું જઈશ ને, તમે જાઓ ને અહીંયાથી તો કંઈક મારો મગજ ચાલશે. ના ના, તમે ઊભા રહો, હું જાઉં છું. હા, thank you.
Idiot.
ભાભી, ભાભી, તમે મારું ચાર્જર જોયું?
અરે પણ તો ધીમેથી ન આવી શકે? એટલી રાડો નાખતી નાખતી આવે ને કે ડરાવી દે, બોલો આપણને.
અરે, મારે જલ્દીથી જલ્દી ફોન ચાર્જમાં રાખવો પડશે, એ ક્યારે પણ સ્વિચ ઓફ થઈ જાય એવું છે, એટલે ફટાફટ મારો ચાર્જર આપો ને. ક્યાં ક્યાં મૂક્યું હતું તમે?
હા, બોલ, એને તો મેં શાકમાં નાખી દીધું, શાકની સીટીઓ પણ પાડી. હવે તારું ચાર્જર તો બફાઈ ગયું હશે.
ભાભી, તમે મજાક શું કામ કરો છો? સમજતા કેમ નથી કે મારી શું હાલત થાય છે? મને ઇમ્પોર્ટન્ટ કામ છે ને ફોન સ્વિચ ઓફ થઈ જશે, એટલે કહું છું, જલ્દીથી મને મારો ફોનનો ચાર્જર આપી દો.
તો બુદ્ધિ વગરની, હું કે તારું ચાર્જર હારે લઈને ફરતી હોય? ચાર્જર આપો. તારા ફોનનું ચાર્જર તને ખબર હોવી જોઈએ ને.
પણ મને નથી મળતું અને મેં જ્યાં મૂક્યું હતું ત્યાં નથી, તો મારે કોને પૂછવું? તમને જ ને.
એનો મતલબ તારા ચાર્જરને પગ આવી ગયા છે. તારે પાર્ટી આપવી જોઈએ ને મને. તારું ચાર્જર ચાલતા ચાલતા કોકના ઘરે જતું રહ્યું છે.
ઓ ગોડ, તમે સમજતા કેમ નથી?
ગોળ ગોળ શું કરવો છે તારે? ચાર્જર જોઈએ છે કે ગોળ?
અરે ભાભી, મેં ગોડ નહીં ગોડ કીધું. ગોડ એટલે ભગવાન. હે ભગવાન, હું શું કરું તમારું એમ.
તો આમ બોલ ને, મારું શું કરવાનું હોય ગાંડી? મારા તો લગ્ન થઈ ગયા છે. તારે જે કરવું હોય ને ચાર્જરનું કર. ખોવાય ચાર્જર ગયું છે ને?
તો તમે ક્યાં મૂક્યું હશે તમને પૂછવા આવી છું, અને તમે દુનિયાભરની વાતો કરો છો પણ એ નથી કહેતા કે ચાર્જર ક્યાં મૂક્યું.
મારા ખિસ્સામાં છે, નથી આપવું. બોલ હવે.
ભાભી, શું કામ મજાક કરો છો? શું કામ સમજતા નથી?
મજાક નથી કર,
શું કામ સમજતા નથી?
એ મારી માં, મજાક નથી કરતી. મને નથી ખબર તારું ચાર્જર ક્યાં છે, તો મને શું કામ પૂછે છે ભાઈ તું?
તો એમ કહું ને કે નથી ખબર, બીજી બધી વાતો શું કામ કરો છો?
તું બીજી બધી વાતો મૂક ને, કપડાં ધોયા કે નહીં?
એ તો ક્યારના ધોઈ નાખ્યા અને અત્યારે તો સુકાઈ બી ગયા હોય.
શું? એટલે આટલા બધા કપડાં આપ્યા હતા એ આટલી વારમાં ધોવાઈ ગયા ને સુકાઈ પણ ગયા? કઈ રીતે ધોયા નથી ને?
તો વાર
સાચું બોલ, ધોયા વગર પાણીમાં પલાળીને નાખીને આવીને?
જોઈ લેજો હા, ઉપર જઈને કોઈ પણ કપડામાં ડાઘા હોય તો.
તો કેવી રીતે ધોયા? આટલી સ્પીડ તો મારી પણ નથી.
અરે, એમાં શું સ્પીડની જરૂર? સ્પીડ તમારી શું કામ હોય? સ્પીડ તો મશીનની હોય. વોશિંગ મશીનમાં નાખ્યા હતા ને કપડાં.
હે ભગવાન, તે વોશિંગ મશીનમાં કપડાં નાખ્યા? મરી ગયા. જો મમ્મીને ખબર પડી ને કે વોશિંગ મશીન ચાલુ થયું છે, તો પહેલા તો તને મારશે ને પછી મને મારશે.
અરે કેમ? વોશિંગ મશીનનું કામ શું હોય?
શું કે
કપડાં ધોવાનું જ ને.
ખબર છે કેટલું બિલ આવે છે? આટલો ફાફડો ફાડે છે બિલનો. મમ્મીએ ચોખ્ખી ના પાડી છે કે વોશિંગ મશીન મહિનામાં બે જ વખત યુઝ કરવાનું. ક્યારે? જ્યારે કોઈ મોટા જાડા કપડાં ધોવાના હોય ને ત્યારે.
હે ભગવાન, જો આ બધું છે ને મારાથી નહીં થાય. હું વોશિંગ મશીનમાં જ કપડાં ધોઉં છું, મને હાથેથી કપડાં ધોવાનું નથી ફાવતું.
તો શીખો હવે, આપણે સાસરે આવ્યા છીએ. અને રહી વાત કપડાં ધોવાની, તો ઠીક છે, તારા અને દેવાંગભાઈના મશીનમાં ધોઈ નાખજે, પણ અમારા કપડાં છે ને એ ભૂલે ચૂકે મશીનમાં નહીં નાખતી.
એટલે હવે હું બધા કપડાં અલગ અલગ કરીને ધોઉં? અરે, મારા નખ બગડી જાય હાથેથી ધોવામાં.
નખ બગડી જાય? અહીંયા જિંદગી બગડી ગઈ છે તોય બોલતા નથી. તને નખની પડી છે? જો રીતિકા, પ્રેમથી સમજાવું છું. મમ્મીને ખબર પડશે ને કે તે આવું કાંઈ કર્યું છે તો મમ્મી તારા પર ગુસ્સો કરશે, અને હું બિલકુલ નથી ઈચ્છતી કે મારી દેરાણીને કોઈ કાંઈ કહે.
જો મમ્મી મારી ઉપર ગુસ્સો કરશે ને તો એમને હું સંભાળી લઈશ. અને બીજી વાત એ કે મમ્મીને અત્યાર સુધી તો ખબર પડી નથી, તો હવે શું શું ખબર પડવાની?
હું તો નહીં કહું, મને તો એવી આદત જ નથી કે અહીંયાની વાત અહીંયા કરવાની ને અહીંયાની વાત અહીંયા. પણ મમ્મી કોઈ વાત વજન દઈને પૂછે ને તો મારાથી બોલાઈ જાય.
એટલે તમે છે ને જાણી જોઈને મને ફસાવવા માંગો છો, મને ખબર જ હતી પહેલેથી. પણ તમારે છે ને જે કરવું હોય તે કરી લો. મમ્મી જે મને બોલશે ને તો હું એમને સામે બે શબ્દો વધારે કહીશ.
શું વધારે કહીશ? સાસુમાં છે તારા, તારી ફ્રેન્ડ નથી કે થોડી વાર ઝઘડો કરીશું ને પાછા બંને ભેગા થઈ જશું. અને એક વાત બીજી, આ તારો ભાઈ આવ્યો હતો સવારે એવું સાંભળ્યું, મારા દેવરજીને જેમ તેમ બોલતો હતો, થોડું સમજાવીને રાખજે હો.
તો એમાં હું મારા ભાઈને શું કામ સમજાવું? તમારા દિયરને સમજાવો ને.
શું સમજાવીએ? અમે તો તને ઢીંગલીની જેમ રાખીએ છીએ, ટસથી મસ્ત નથી કહેતા, અને તું આખા ઘરની પંચાયતો ત્યાં જઈને કરતી ફરે છે.
ઢીંગલીની જેમ રાખો છો એટલે જ તો મને તમે કપડાં હાથેથી ધોવા માટે કહો છો, નહીં?
જે કરવું પડતું હોય ને એ તો કરવું જ પડે, અને મને કોઈ ફરક નથી પડતો. તું કપડાં ન ધોવે ને તોય મારે કાંઈ લેવા દેવા નહીં. આ તો સાસુમાં હિસાબે બધું કરવું પડે છે.
અરે પણ ઘરમાં વોશિંગ મશીન લાવ્યા જ છો શું કામ, મને એ નથી સમજાતું.
તારો મુદ્દો ચાર્જરનો હતો કે વોશિંગ મશીનનો?
બે. પહેલા તો મને, અરે યાર, હજી સુધી તો મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો હશે. ચાર્જર ક્યાં છે મારો?
ગોતું.
હે ભગવાન, કોઈ કઈ કામના નથી અહીંયા. મારે જ ગોતવું પડશે, ક્યાં છે મારો ચાર્જર?
ચાર્જર હું થોડી લઈને ફરતી હોય.